શું નામ છે?
મારું નામ પપ્પુભાઈ નોડે છે.
પપ્પુભાઈ, ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે શું કહેશો ખાસ લોકોને?
ચૂંટણી આપણો બહુ મોટો પર્વ કહેવાય. દરેક માણસે પોતાની જવાબદારી સમજી રાઈટ કેન્ડિડેટને સિલેક્ટ કરવો, જેથી કરીને આપણા દેશમાં વિકાસ થાય ને સારા માણસોને ચૂંટીને લઈ આવીએ એમ તો.
ખાસ કરીને અત્યારે મોદીજીના કાર્યો વિશે શું કહેશો?
હું બહુ રાજકારણ ફોલો નથી કરતો, પણ કન્સ્ટ્રક્શન ફિલ્ડ સાથે સંકળાયેલો માણસ છું, એટલે એ કહી શકું કે હમણાં કચ્છમાં તમે કોઈ પણ ખૂણાથી એન્ટ્રી કરો, ભચાઉ બાજુથી અંદર આવો કે તમે માંડવીથી આવો કે મુંદ્રેથી આવો કે જ્યાંથી પણ તમે ભુજ આવો એમ, આપણને વિકાસ ચારે તરફ દેખાશે, દેખાશે ને દેખાશે એમ. તો વિકાસ તો બહુ સારી ગતિમાં હાલી રહ્યો છે ને મને લાગે છે આગળ એની સ્પીડ ઓર વધી જશે.
ખાસ કરીને જોવા જઈએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી વિકાસ કાર્ય સાથે સાથે યોજનાઓનો લોકો તમે આ લાભ લઈ રહ્યા છો?
માણસો લઈ રહ્યા છે લાભ ને એ આપણને દેખાય પણ છે ને મોદી સાહેબ તો કામ કરનાર માણસ છે, એ દેખાય જ છે.
આ વખતે શું લાગે છે, ચૂંટણીમાં કોનો વિજય થાય તમને?
હમણાં તો વન સાઈડ બીજેપી જ દેખાય છે, કોઈનો ચાન્સ મને નથી લાગતો એમ. જો કે હું કોઈ ઇલેક્શનને ફોલો નથી કરતો, પણ જે ન્યૂઝ જોઈએ કે પેપરમાં વાંચે એ એના હિસાબે ખ્યાલ આવી રહ્યો છે કે મોદી સાહેબને હરાવી શકે હમણાં એવી તો કોઈ પર્સનાલિટી ઇન્ડિયામાં નથી દેખાતી એમ.
શું નામ છે આપનું?
મારું નામ લુહાર સજા છે.
સૈયદભાઈ, ખાસ કરીને અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે શું કહેશો ખાસ?
ચૂંટણીમાં આપણે એવું છે કે હું એટલો ઇન્ટરેસ્ટ તો નથી લેતો રાજકારણમાંથી, પણ આ ચૂંટણી જોતા લાગે છે કે જે આપણા નરેન્દ્રભાઈ મોદી છે વડાપ્રધાન શ્રી, એ વન સાઈડ છે ને એ જ આવશે.
એનું કારણ ખાસ?
કારણ ખાસ એ છે, એક તો એમને કોઈ લાગતો ટક્કરમાં કોઈ એવું છે જ નહીં, ને બીજો એક જેટલો એમને આપણે જોઈએ કે દેશમાં જેટલો વિકાસ કર્યો છે, કામ કર્યું છે, મને નથી લાગતું કે આજ સુધી કોઈ સરકારે આટલું કર્યું હોય.
અત્યારે બધી યોજનાઓનો લાભ મળે છે અત્યારે?
જી, બધી યોજનાઓનો લાભ મળે. ખાસ કરીને જેવી રીતે આપણે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આયુષ્માન કાર્ડ બનાવ્યો છે. પહેલાં તમે જોતા 5 લાખ રૂપિયા એમાં સહાય મળતી ફ્રીમાં, હવે 10 લાખ રૂપિયા સુધી થઈ ગઈ છે. ખાસ કરીને પહેલાં ગરીબોમાં જે ચિંતા હતી કે કોઈ બીમારી મોટી થાય, ભગવાન ન કરે, અલ્લાહ ન કરે, એ વસ્તુ એવી છે કે નાના માણસો એ વસ્તુને પહોંચી ન વળતા, એમના પાસે પૈસા ન હોય કાંઈ. જે જ્યારે આવી યોજના શરૂ થઈ છે ત્યાં પાછળથી નાના માણસો માટે બહુ સારું થયું છે.
ખાસ કરીને
ખાસ કરીને તો આપણે જોઈએ તો મુસ્લિમ સમાજ જ ઘણો આમાં લાભ ઉઠાવે છે. બધા છે પણ એવું નથી, ખાસ બધું સરસ જ છે એમ જોવા જઈએ તો.
શું નામ છે આપનું?
મારું નામ અનવર જુમા નોડે છે. રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટનો ચેરમેન છું, સામાજિક કાર્યકર છું અને વાણિયા વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું.
ખાસ કરીને અત્યારે જ્યારે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તમને શું લાગે છે?
મને એમ લાગે છે કે જેટલો મારો રાજકીય સામાજિક રીતે અનુભવ છે, વેપારી રીતે ને જેટલી જેટલી ઇલેક્શન મેં જોઈ છે, એના માત્ર ને માત્ર એક જ હકદાર છે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, જે ડિજિટલ તરફ રહી ગયા છે. કચ્છનો વિકાસ થયો છે. હોસ્પિટલની વાત હોય, રોડોની વાત હોય, એરપોર્ટની વાત હોય, રેલવેની વાત હોય કે અધર ગમે એ કામ હોય, મને એમ લાગે છે કે ચારે તરફ વિકાસની ગોબારા નહીં તો 110% ફૂલ ખીલી રહ્યા છે વિકાસના. જ્યાં જોશો ત્યાં સાતલપુર રોડની વાત હોય, બની ખવરાની રોડની વાત હોય કે આપણા ભુજ શહેરના રોડોની વાત હોય, ને ક્યાંક મને એમ લાગે છે ખૂટતી કરી હશે તો ટૂંક સમયમાં જ એ પૂર્ણ થશે. અને માણસો વિરોધ પક્ષો ગમે એટલી વાતો કરતા હોય પણ જે વિકાસ છે એ વિકાસ 110% છે.
ખાસ કરીને આ વખતે કોની સરકાર આવે એવું લાગે છે?
હું તો છાતી ઠોકીને કહું છું કે 400 કે પાર ને સરકાર, કેન્દ્ર સરકારની વાત આવશે 110% ભારતીય જનતા પાર્ટીની આવશે. અને આ નવજુવાનના રાબર અને ડિજિટલ યુગના પ્રેરણાસ્ત્રોત એવા વિનોદભાઈ ચાવડા એ મને 110% ખાતરી છે કે 5 ને 6 લાખ ઉપર મતથી જીતશે. એનો માત્ર ને માત્ર એક જ કારણ છે કે એનો કામ બોલે છે.